નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન હસ્તકના પોલીસ સ્ટેશનના M.V. Act બસો સાત તથા જીપી એક્ટ બ્યાસી મુજબ જમા લીધેલ વાહનોની હરાજી અંગેની કાર્યવાહી. પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ નાઓની સૂચનાથી વડોદરા શહેર સી ડિવિઝન હસ્તકના રાવપુરા અને નવાપુરા પોલીસ સ્ટેશનોમાં ટુ વ્હીલર વાહનો જે ઘણા લાંબા સમયથી પડી રહેલ છે અને આજ દિન સુધી તે વાહનોના માલિક, ફાઇનાન્સ સંસ્થાઓ, બેંકો, વીમા કંપનીઓ કે અન્ય કોઈપણ રીતે હિત ધરાવનાર વ્યક્તિઓ વાહન છોડાવવા અથવા પરત મેળવેલા જે વાહનો બાબતે તેના માલિકોને નોટિસ ઇસ્યુ કરી વાહનો છોડાવી જવા અથવા પરત મેળવી લેવા જાણ કરવામાં આવેલ, તેમજ અલગ અલગ તારીખોમાં વર્તમાનપત્રોમાં જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. તેમ છતાં આજ દિન સુધી વાહન માલિકો, હિત ધરાવતા વ્યક્તિઓ દ્વારા વાહનો છોડાવવા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આવા વાહનો નવાપુરા પોલીસ સ્ટેશનના કુલ ટુ વ્હીલર ચાર અને રાવપુરા પોલીસ સ્ટેશનના ટુ વ્હીલર કુલ ત્રણની અપસેટ કિંમત નક્કી કરીને તારીખ વીસમી માર્ચ બે હજાર પચીસના રોજ સંદેશ દૈનિક પત્રમાં વાહનોની હરાજી બાબતે જાહેરાત પ્રસિદ્ધ કરાવીને તારીખ પચીસમી માર્ચ બે હજાર પચીસના રોજ મદદનીશ પોલીસ કમિશનર કચેરી સી ડિવિઝન વડોદરા શહેર ખાતે એપી રાઠવા, મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન વડોદરા શહેર તથા Shri S M S Ansari, Police Inspector, Navapura Police Station, કે કે જાદવ, Police Inspector, Raopura Police Station, Vadodara શહેર તથા L T Patil, Police Sub Inspector, M T Section, H Q Vadodara શહેરને રાવપુરા પોલીસ સ્ટેશન તથા નવાપુરા પોલીસ સ્ટેશનના એકાઉન્ટ રાઇટર હેડના વેપારીઓ કુલ છ હાજર રહેલ હોય, જેમાં કુલ સાત વાહનોની હરાજી અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર નિખિલ ગાયકે, Mirror of the World News.